રાજકોટમાં કોટડાસાંગાણીથી લોધીકા સુધીના ત્રીસ કિલોમીટરના રોડનું કામ શરૂ થતાં સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘણા લાંબા સમયથી આ રોડ અત્યંત બિસ્માર હાલતમાં હતો, જેના કારણે વારંવાર અકસ્માતનો ભય રહેતો હતો. લોકોની સતત રજૂઆતો બાદ આ ત્રીસ કિલોમીટરનો માર્ગ રૂપિયા બાવીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. ખાસ કરીને કોટડા સાંગાણીથી અરડોઈ, સાપર વેરાવળ અને હરમતાળા ઇન્ડસ્ટ્રીઝમાં અવરજવર કરતા હજારો લોકોને આ રોડ નવો બનવાથી મોટી રાહત મળશે. રોડની કામગીરી ચાલુ થવાથી વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો છે. આ પ્રસંગે રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય અશોકભાઈ ઠુમર અને જિલ્લા ડેરીના ડિરેક્ટર સુરેશભાઈ લુણાગરિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
અશોકભાઈ રતનભાઈ કુમાર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, સાંગાણી. આજે કોટડા સાંગાણીથી વાયા અરડોઈ અને રીબડા થઈ lodhika સુધીનો અંદાજિત ત્રીસ કિલોમીટરનો રોડ સરકારમાંથી મંજૂર થયેલ છે. એનું કામ આજે ચાલુ થયેલ છે. અંદાજિત બાવીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમનો રોડ મંજૂર કરેલ છે સરકારે. એ બદલ સરકારશ્રીનો અમે કોટડા તાલુકા અને ગામના તમામ આગેવાનો પૂરો આભાર માનીએ છીએ, હૃદયથી આભાર માનીએ છીએ. અને આ રોડ ઉપર આગળના કોટડાથી આગળના વીસથી બાવીસ ગામનો જે ટ્રાફિક હતો તે લોકોને અવારનવાર અકસ્માતો થતા હતા અને ખરાબ રસ્તાના હિસાબે ખૂબ હાલાકી પડતી હતી. એ આજથી નિવારણ એનું આવશે અને આ સુખદ અંત આવશે.